રાધે રાધે મિત્રો, સ્વાગત છે તમારું આપણા ચેનલ ઉપર. આજના આ વિડીયોમાં પીએફનું પેન્શન કઈ રીતે ઉપાડવું એની વાત આપણે કરવાની છે. અને ઘણા લોકોને એ ખબર નથી હોતી કે ફોર્મ નાઇન્ટીન એપ્લાય કરો એના પછી પણ તમે પીએફના પેન્શનના રૂપિયા ઉપાડી શકો. એટલે આ વિડીયોમાં હું તમને સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ સમજાવવાનો છું કે કઈ રીતે તમે તમારા મોબાઈલની મદદથી તમારા પીએફના પેન્શનના રૂપિયા ઉપાડી શકો. હવે સૌથી પહેલાં તો હું તમને લોકોને એ સમજાવી દઉં કે પીએફ પેન્શન એટલે શું અને એ કેટલું તમારું જમા થતું હોય. એટલે પીએફ બેલેન્સમાં એમ્પ્લોયી કન્ટ્રીબ્યુશન હોય અને પેન્શન કન્ટ્રીબ્યુશન પણ હોય, તો એમ્પ્લોયી કન્ટ્રીબ્યુશનમાં બાર ટકા જેટલા પીએફના રૂપિયા જમા થાય, તેમજ પેન્શન કન્ટ્રીબ્યુશનમાં પણ બાર ટકા જેટલા પીએફના રૂપિયા જમા થતા હોય. અને જો તમારે પીએફના બધા જ રૂપિયા અને પીએફના પેન્શનના રૂપિયા ઉપાડવા હોય તો સૌથી પહેલાં તો તમારે એક્ઝિટ ડેટ તમારા પીએફ એકાઉન્ટમાં અપડેટ કરવી પડે. એટલે એક્ઝિટ ડેટ કેવી રીતે તમે અપડેટ કરી શકો એના ઉપર મેં વિડીયો બનાવેલો છે, એની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં જોવા મળી જશે, તો તમે એ વિડીયો પણ જોઈ લેજો. અને હવે હું તમને લોકોને પીએફનું પેન્શન ઉપાડવા માટેના નિયમો સમજાવી દઉં. સૌથી પહેલાં તો તમે નોકરી છોડી દીધી હોય, એટલે કે રિઝાઇન આપી દીધું હોય અને તમારી સર્વિસ હોય એ છ મહિનાથી વધુ હોય, અને જો તમારી સર્વિસ દસ વર્ષથી ઓછી હોય તો તમને વિડ્રોવલ બેનિફિટ મળશે. અને જો તમારી સર્વિસ દસ વર્ષથી વધુ હોય તો તમને મંથલી પેન્શન મળે. અને જો તમારી અઠ્ઠાવન વર્ષની ઉંમર થઈ જાય એના પછી તમે ફૂલ પેન્શનના રૂપિયા ઉપાડી શકો. એટલે કે આ કેટલાક નિયમો છે એ તમારે પીએફનું પેન્શન ઉપાડવું હોય તો એનામાં લાગુ પડે. અને જો તમારે તમારા પીએફ એકાઉન્ટમાં કેવાયસી કરેલી ના હોય તો તમને પીએફના રૂપિયા ઉપાડવામાં પ્રોબ્લેમ આવે. એટલા માટે તમારે બેંકની અને પાન કાર્ડની કેવાયસી ફરજિયાત કરી લેવાની અને તમારે તમારું આધાર કાર્ડ પણ પીએફ એકાઉન્ટમાં અપડેટ કરી લેવાનું અને કેન્સલ ચેકની જરૂર અત્યારે નથી પડતી. અને તમારી પાસે તમારો યુએએન નંબર પણ હોવો જોઈએ, કારણ કે યુએએન નંબર હોય તો જ તમે લોગિન કરી શકો. એટલા માટે હવે હું તમને લોકોને પ્રોસેસ જણાવી દઉં. સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં કોઈપણ એક બ્રાઉઝર ઓપન કરી અને એમાં EPFO કરીને સર્ચ કરી લેવાનું અને પછી તમારે આપેલી વેબસાઇટ ઈપીએફઓની ઓફિશિયલ વેબસાઇટ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે જેવા તમે આપેલી વેબસાઇટ ઉપર ક્લિક કરો એના પછી તમારે online claims member account transfer ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલા માટે હવે હું online claims member account transfer ઉપર એક વખત ક્લિક કરી લઉં. એટલે જેવો online claims member account transfer ઉપર ક્લિક કરું એના પછી મોબાઈલમાં એલર્ટ જોવા મળી જશે.
એટલે પછી એલર્ટને આ સિમ્બોલ ઉપર ક્લિક કરી અને તમારે બેક કરી લેવાનું અને પછી તમારે તમારો બાર આંકડાનો યુએએન નંબર અને પીએફનો પાસવર્ડ એન્ટર કરવાનો. એટલા માટે હવે હું બાર આંકડાનો યુએએન નંબર એન્ટર કરી અને પીએફનો પાસવર્ડ એન્ટર કરી લઉં અને પછી સાઇન ઇન ઉપર ક્લિક કરી લઉં, એટલે આપણા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જશે. અને જ્યારે પણ બાર આંકડાનો યુએએન નંબર અને પીએફનો પાસવર્ડ એન્ટર કરીએ તો સરખી રીતે એન્ટર કરવો પડે, કારણ કે જો તમે કોઈ પણ ભૂલ કરશો તો તમારે ફરીથી પ્રોસેસ કરવી પડશે. અને જે પણ ઓટીપી તમારા મોબાઈલ નંબર ઉપર આવે એ ઓટીપી તમારે પાંચ મિનિટની અંદર એન્ટર કરવાનો અને પછી સબમિટ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી તમે તમારા પીએફ એકાઉન્ટમાં લોગિન થઈ જશો. અને ઓટીપી એન્ટર કરતી વખતે તમારે ભૂલથી પણ ઓટીપી આઈડી એન્ટર નહીં કરવાનું અને સબમિટ કરો. એના પછી જેવા તમે પીએફ એકાઉન્ટમાં લોગિન થઈ જાઓ એના પછી ઉપરની તરફમાં આ ત્રણ લાઇન ઉપર એક વખત ક્લિક કરી અને ઓનલાઈન સર્વિસીસ ઉપર ક્લિક કરી અને ક્લેમ ઉપર ક્લિક કરી લેવાનું. અને પછી તમે જે પણ બેંકની કેવાયસી પીએફ એકાઉન્ટમાં કરેલી હોય એ બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરી લેવાનો અને પછી વેરીફાઈ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે તમને ટર્મ્સ એન્ડ કન્ડિશન જોવા મળી જશે. એટલે તમને ટર્મ્સ એન્ડ કન્ડિશનમાં યસ અને નો કરીને જોવા મળી જશે, તો તમારે યસ ઉપર ક્લિક કરી લેવાનું અને પછી તમારો બેંક એકાઉન્ટ નંબર તમારે વેરીફાઈ કરી લેવાનો. એટલે જેવો તમારો બેંક એકાઉન્ટ નંબર વેરીફાઈ થઈ જશે એના પછી તમને બેંક એકાઉન્ટ નંબરની બાજુમાં રાઇટનો સિમ્બોલ જોવા મળી જશે. એટલે પછી નીચેની તરફમાં તમારે પ્રોસીડ ફોર ઓનલાઈન ક્લેમ ઉપર ક્લિક કરી લેવાનું. એટલા માટે હવે હું પ્રોસીડ ફોર ઓનલાઈન ક્લેમ ઉપર ક્લિક કરી અને પછી નીચેની તરફમાં આવી અને સિલેક્ટ ક્લેમ ઓપ્શન ઉપર એક વખત ક્લિક કરી લઉં. એટલે જેવો સિલેક્ટ ક્લેમ ઓપ્શન ઉપર ક્લિક કરું એના પછી only pension withdrawal form ten C કરીને સિલેક્ટ કરી લેવાનું અને પછી નીચેની તરફમાં આધાર કાર્ડની પાછળ જે પ્રમાણે એડ્રેસ હોય એ પ્રમાણે એડ્રેસ એન્ટર કરી લેવાનું. અને તમારે સ્ટેટ સિલેક્ટ કરવા માટે સિલેક્ટ સ્ટેટ ઉપર ક્લિક કરવાનું અને પછી નીચે સિલેક્ટ ડિસ્ટ્રિક્ટ ઉપર ક્લિક કરી અને ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરી અને પછી નીચેની તરફમાં સિટી અને six digit pin code enter કરી લેવાનો. અને પછી નીચેની તરફમાં તમારે ગેટ મોબાઈલ ઓટીપી ઉપર ક્લિક કરી લેવાનું, એટલે તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જશે. અને પછી તમારે validate O T P and submit claim form ઉપર ક્લિક કરી લેવાનું. એટલે જેવો તમે ઓટીપી એન્ટર કરી અને validate O T P and submit claim form ઉપર ક્લિક કરો એટલે તમારું ફોર્મ પોર્ટલ ઉપર સબમિટ થઈ જશે. અને પછી થોડાક દિવસની અંદર તમારા બેંક એકાઉન્ટમાં તમારા પીએફના પેન્શનના રૂપિયા જમા થઈ જશે. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને જો તમારે પીએફની આવી જ માહિતી ગુજરાતીમાં જોતી હોય તો આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને જો તમારા મિત્રનું પીએફ એકાઉન્ટ હોય તો એમને આ વિડીયો શેર કરી દેજો, જેથી કરીને એમને પીએફનું પેન્શન ઉપાડવું હોય તો આ વિડીયોની મદદથી એ લોકો પણ પીએફનું પેન્શન ઉપાડી લે.